અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર શહેરના એસટી બસ સ્ટેન્ડ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. 2 કલાક સુધી હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો. ભાવનગર ડેપો ખાતે જસપરા માંડવા ગામના વિદ્યાર્થીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. અંદરની બસ બહાર નહીં અને બહારની બસ અંદર નહીં. બસ સ્ટેન્ડ પાસે એસટી બસોનો ખડકલો થયો હતો. છેલ્લા લાંબા સમયથી રૂટમાં વધારાની બસ મૂકવા વિદ્યાર્થીઓ દ્વારા 4-5 વખત રજૂઆતો છતાં બસ નહીં ફાળવતા વિદ્યાર્થીઓએ આજે ભાવનગર એસટી બસ સ્ટેન્ડમાં દરવાજે બેસી જઈ ચક્કાજામ કર્યો હતો. પોલીસ સ્ટાફ દ્વારા સમજાવટ થકી 2 કલાક બાદ બસો રવાના થઈ હતી. વિદ્યાર્થીઓના આંદોલનના કારણે તમામ રૂટોની બસ વહેલા મોડી થઈ હતી.
એવું નથી સર, મારી વાત સાંભળો. આ લોકોને જેમ ફંડને એમ કરો ને સાહેબ, તમે આટલો અમને સપોર્ટ આપો યાર. પણ એમ કહેવાનું તો આ પ્રશાસન કરે તો આ લોકો કોઈ જવાબ જ નથી. ઓલા કર્મચારી જે છે ને મુસ્તાફા, એમને ખાલી કહી દો તમે આ લોકોને.
મારું નામ અનિશા જાંબુચા છે. હું કંડાળા ગામની છું. અમારી બસ રેગ્યુલર આવતી નથી, એના માટે અમે શાંતિ પ્રદર્શનમાં બેઠા છીએ બધા. 7થી 8 અરજી કરવા છતાંય અમારી બસ આવતી નથી. અમે કલેક્ટર ઓફિસે પણ અરજી દઈ આવ્યા, પણ છતાંય બસ રેગ્યુલર આવતી નથી. અને ડેપોમાં પણ કેટલી વખત અરજી કરવા સ્ટુડન્ટ ગયા હતા, પણ છતાંય બસ રેગ્યુલર આવતી નથી.
મારું નામ ગોહિલ મેહુલસિંહ કિશોરસિંહ છે. હું ખદરપરનો રહેવાસી છું. અમે બધા જ વિદ્યાર્થી છીએ. બસ વારંવાર અરજી કરી હોવા છતાં પણ રેગ્યુલર આવતી નથી અને દરેક વિદ્યાર્થીઓને, સ્ટુડન્ટને અપડાઉન કરવામાં બહુ જ તકલીફ થાય છે, જેના કારણે અમે લોકો અહીંયા આંદોલન ઉપર ઉતર્યા છીએ અને અમે કલેક્ટરને આવેદનપત્ર પણ આપી ચૂક્યા છીએ, તેમજ એટીઆઈને રૂબરૂમાં 6થી 7 વાર લેખિતમાં અરજી આપી દીધેલી છે, જેની કોઈ પણ નોંધ લેવામાં આવતી નથી. તો આ મીડિયા દ્વારા અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે અમને અમારા રૂટની ખદરપર જસપરા બસની બે બસો જે રેગ્યુલર છે એ સ્ટાર્ટ કરી આપે અને રેગ્યુલર કરી આપે બસ.
રોડ રોકો નહીં, તમે એને કાયદેસરની કાર્યવાહી કરશો, અમારું ભવિષ્ય ખરાબ નથી, અમે શીખીએ છીએ. કાયદો હાથમાં નહીં યાર, બિલકુલ. મન ફાવે એમ ડ્રાઈવરો કરે, ડ્રાઈવરો એમ કે હા બસ ઉતરી જાય ને એ રીતની ઓલી કરે, બરોબર છે. બિચારા છોકરો કેટલા હેરાન થાય.
આપણે એમનો ઘેરાવો કરીએ નહીં કે જાહેર વ્યવસ્થાનો ઉપયોગ કરનાર વ્યક્તિ ઉપર આપણે બધા એમની ઓફિસની બહાર ઘેરાવો કરશું અને આપણું જે કઈ લડત છે તે લડીશું. ચાલો.